અમદાવાદના યુવાધનના ભવિષ્ય પર સવાલ ઉઠ્યા છે. નરોડા વિસ્તારમાં થયેલી લૂંટમાં મોટો ખુલાસો થયો. નશાના રવાડે ચડેલા યુવાઓએ હથિયારો સાથે લૂંટ ચલાવી હતી. આરોપીએ નશો કરવા માટે લૂંટ કરી હોવાનું સામે આવ્યું છે. યુવક પર હુમલો કરી મોબાઈલ અને બાઇકની લૂંટ કરી હતી. નશો કરવા માટે રૂપિયા ન હોવાથી લૂંટ કરી હોવાનું કબૂલ્યું છે. અગાઉ પણ આરોપીએ નશો કરવા માટે ચોરી કરી હતી. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે.
માં જે આરોપી છે એ જીતેન વાઘેલા અને બીજો આરોપી છે એ ધર્મેશ હરિભાઈ રાઠોડ છે, સરદારનગરના રહેવાસી છે. એમના રિમાન્ડ મેળવેલ છે અને એમની પૂછપરછ ચાલુ છે અત્યારે. આરોપી નશો કરવાની ટેવવાળા છે અને એના માટે પૈસાની જરૂરિયાત હોવાના માટે આ રીતની એમને ઘટનાને અંજામ આપેલ છે.